આપણે કાલે વાત કરીને કે 12 મન્વંતર છે, એમાં દરેક મન્વંતરમાં કે પરબ્રહ્મ પરમાત્મા સ્વયં અવતરિત થતા નથી, પણ એની લીલાઓ એ જ પ્રમાણે થાય છે. ત્યારે ભગવાનની પ્રોક્સી, આપણે શિક્ષક ન આવ્યા હોય સ્કૂલમાં તો પ્રોક્સી ભરીએ કે નહીં? એમ જ્યારે પરબ્રહ્મ પરમાત્મા અવતરિત ન થાય, દરેક મન્વંતરમાં ભગવાન અવતરિત થતા નથી, દરેક બ્રહ્માંડમાં ભગવાન સ્વયં અવતરિત થતા નથી. જ્યાં ભગવાન અવતરિત થતા નથી એ જગ્યાએ વિષ્ણુ ભગવાન અવતરિત થાય છે. પરંતુ પરમ કૃષ્ણ, પરમ બ્રહ્મ, એ પરમ બ્રહ્મનું જ સ્વરૂપ કૃષ્ણ પરમાત્મા છે. રામાયણજીમાં પણ એ સમજાવવામાં આવ્યું છે કે રામ વિષ્ણુનું સ્વરૂપ નથી, વિષ્ણુ ભરત સ્વરૂપે છે. રામાયણજીમાં કીધું છે ને કે ભરતનો જન્મ થયો ત્યારે જ્યારે વાલ્મીકીજી એનું નામકરણ કરે છે ત્યારે કહે છે કે આખા જગના પાલન પોષણ કરતા એવા છે, માટે એમનું નામ ભરત લાલ એવું રાખવામાં આવે છે. હે, આ રામાયણજી કહે છે. હે, તો પછી કૃષ્ણ કે રામ એ વિષ્ણુ હોઈ શકે જ કેવી રીતના? હે, પાલન પોષણનું કામ કોનું ભાઈ? હે હે, બોલો તો જય સિયારામ. તો પાલન પોષણનું કામ ભગવાન વિષ્ણુનું છે અને એમ કીધું કે ભરત છે એ વિષ્ણુનો અવતાર છે. હે, તો પછી રામ કોનો અવતાર થયા? ત્યારે એમ કીધું કે સંપૂર્ણ જગને આરામ આપનાર એવા પરબ્રહ્મ સ્વરૂપ રામ. રામ એ પરબ્રહ્મનું સ્વરૂપ છે, નિરાકાર સ્વરૂપે આકાર લીધો છે. જે નિર્ગુણ નિરાકાર છે, જે પરબ્રહ્મ છે, જે પરમ સત્ય છે, જે સત્ય કાલાતીત છે, શબ્દાતીત છે, અક્ષરાતીત છે, એ પરબ્રહ્મ પરમાત્મા જે ઓમ સ્વરૂપ અથવા ઓમ નાદને આપણે માનીએ છીએ, જેનો કોઈ આકાર નથી, જેને વેદોએ કીધું કે નેતિ નેતિ નેતિ, આવા નહીં, આવા નહીં, આવા નહીં, જેનું વેદ પણ સ્વરૂપ વર્ણાવી શક્યું નથી. હે, આપણને કાલે મહારાજજીએ કીધું ને કે ભરત જ્યારે ગજગ્રાહની કથા પૂજ્ય મહારાજ શ્રી સમજાવતા હતા કે ત્યારે એ ગાંધર્વ પોતે જ્યારે ધ્યાન મગ્ન થતા ત્યારે એ પણ એણે જે ગર્ભસ્તુતિ, એને જે સ્તુતિ કરી, એણે જે સ્તવન કર્યું, એમાં પણ એણે ભગવાનનું નામ નથી લીધું, ગુણોના વર્ણન કર્યા છે. કેમ? કારણ કે એનો આકાર જે વેદ નથી જાણી શક્યો, જે યોગીઓ નથી જાણી શક્યો, જે સાધકો નથી જાણી શક્યા, હે એ તો કેમ બીજું કોઈ કહી શકે? અને એ જ અવતાર પૂર્ણ અવતાર સ્વરૂપે પ્રગટ થયા. કોના માટે? ભક્તો માટે, આપણા માટે, ઋષિમુનિઓ માટે, દેવો માટે, જગતના કલ્યાણ માટે, ધર્મની સ્થાપના માટે. એટલે જ કીધું ને કે યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિર્ભવતિ ભારત, જ્યારે ધર્મ ખતરામાં હશે ત્યારે હું અવતરિત થઈશ. અને આવું કોણે કીધું? ભગવાને કીધું, પરબ્રહ્મ પરમાત્માએ કીધું, વિષ્ણુએ નથી કીધું.